મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ચોથા માર્ગના ગુરુ રોબર્ટ અલ બર્ટન આત્મસ્મરણ ઉપર ઘણું જ વ્યક્ત કરી રહ્યા છે. આત્મસ્મરણની અવસ્થા ખરેખર અવ્યક્ત છે. આત્મસ્મરણ એક અલૌકિક ગુંજન છે. આધ્યાત્મિક શબ્દોમાં કહીએ તો એ બ્રાહ્મી સ્થિતિ છે, એ અહમ બ્રહ્માસ્મિ છે, સર્વ ખલવિદમ બ્રહ્મ છે, તત્વમસી છે. આત્મસ્મરણની અવસ્થામાં તમે લઘુ બ્રહ્માંડ હો છો એવું પણ આત્મસ્મરણના સંત કહે છે. શબ્દો મિથ્યા છે, પણ એ એટલા માટે જરૂરી બની જાય છે કે એક માધ્યમ તરીકે એને વાપરવા પડે છે. સ્થિતિ તો ગુંગાના ગોળ જેવી હોય છે. ગીતામાં પણ આ બ્રાહ્મી સ્થિતિને બીજા અધ્યાયમાં ખૂબ સરસ રીતે ભગવાને કંડારી છે. શ્રદ્ધેય બ્રહ્મલીન સ્વામી રામસુખદાસજીએ એક જ શબ્દમાં આ નું વર્ણન કરતા કહ્યું છે કે હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. આવી સ્થિતિ જો આપણી નિર્માણ થઈ જાય તો આપણે ઉચ્ચતર ભાવ અને વિચાર કેન્દ્રમાં છીએ અને એ બ્રાહ્મી સ્થિતિ છે. એક નાનકડી રચના છે જેમાં આત્મસ્મરણને ઘૂંટવા પ્રયત્ન કર્યો છે. હું જે વાત કરું છું એવી જ વાત કંઈ છે.
અવસ્થા એ છે આત્મસ્મરણ. અવસ્થા એ છે આત્મસ્મરણ. તો શબ્દો નથી, એ એક નિજ સ્થિતિ છે, અવસ્થા છે. અવસ્થા એ છે આત્મસ્મરણ. અલૌકિક છે આત્મસ્મરણ. તો એ કોઈ લૌકિક પણ નથી, એ અલૌકિક છે, એ અનુભૂતિ છે. અવસ્થા એ છે આત્મસ્મરણ, અલૌકિક છે આત્મસ્મરણ. ગીતામાં એક શ્લોક છે, નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. સતનો અભાવ નથી અને અસતનો પ્રભાવ નથી. તત્વદર્શી જ આ વસ્તુ જાણી શકે છે. તો અસતનો જ્યાં પ્રભાવ નથી, તો આ અવસ્થામાં અસતનો તો કોઈ પ્રભાવ છે જ નહીં. અસતનો જ્યાં પ્રભાવ નથી, સતનો ભાવ છે આત્મસ્મરણ. અસતનો જ્યાં પ્રભાવ નથી, સતનો ભાવ છે આત્મસ્મરણ. અવસ્થા એ છે આત્મસ્મરણ, અલૌકિક છે આત્મસ્મરણ. કે પૃથ્વીલોકનો ના તું પ્રવાસી. એ અવસ્થા એવી છે કે તમે લઘુ બ્રહ્માંડ થઈ જાઓ છો તો બધા લોકોની પણ પર થઈ જાઓ છો. તો પૃથ્વી લોકનો ના તું પ્રવાસી, લઘુ બ્રહ્માંડે આત્મસ્મરણ. પૃથ્વી લોકનો ના તું પ્રવાસી, લઘુ બ્રહ્માંડે આત્મસ્મરણ. અવસ્થા એ છે આત્મસ્મરણ, અલૌકિક છે આત્મસ્મરણ. સ્વપ્ન કલ્પના મુક્ત છે હોવું. આપણા સમગ્ર જીવન દરમિયાન જો ત્રિપાંખીયો હુમલો જેને આપણે કહી શકાય, એ સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા છે, જેના થકી આપણે આપણી જાતને ખોઈ બેસીએ છીએ. આપણે આપણા હાજર વર્તમાન, એમાં ઉપસ્થિત હાજર ક્ષણ ને મૂકી અને ભાવિ અને ભૂતકાળમાં ગુમ થઈ જઈએ છીએ, અલોપ થઈ જઈએ છીએ. એટલે આપણે ખરેખર હોતા જ નથી.
તમે આત્મસ્મરણ હો ત્યારે જ તમે હો છો, બાકી તમે હોતા જ નથી. તો સ્વપ્ન કલ્પના મુક્ત છે હોવું. તો આ હોવું કેવું છે? જેમાં સ્વપ્ન નથી, કલ્પના નથી ને એકરૂપતા નથી. ખરેખરો હું આત્મસ્મરણ. તો the real આઈ, ઉચ્ચતર ભાવ, ઉચ્ચતર વિચાર કેન્દ્રે જે અવસ્થા છે, રિયલ આઈ, આત્મા. તો ખરેખરો હું આત્મસ્મરણ, સ્વપ્ન કલ્પના મુક્ત છે હોવું, ખરેખરો હું આત્મસ્મરણ. અવસ્થા એ છે આત્મસ્મરણ, અલૌકિક છે આત્મસ્મરણ. કે આજે અહીં અત્યારે જ હોવું, આજે અહીં અત્યારે જ હોવું, બ્રાહ્મી સ્થિતિ છે આત્મસ્મરણ. આજે અત્યારે અહીં જ હોવું બ્રાહ્મી સ્થિતિ છે આત્મસ્મરણ. અવસ્થા એ છે આત્મસ્મરણ, અલૌકિક છે આત્મસ્મરણ. સકળ તારા હૃદયે સ્થિત, સકળ તારા હૃદયે સ્થિત, અહમ બ્રહ્માસ્મિ આત્મસ્મરણ. સકળ તારા હૃદયે સ્થિત, અહમ બ્રહ્માસ્મિ આત્મસ્મરણ. અવસ્થા એ છે આત્મસ્મરણ, અલૌકિક છે આત્મસ્મરણ. અવસ્થા શબ્દો પરની છે, પણ શરૂઆતમાં એમ કહ્યું એ પ્રમાણે શબ્દોમાં એને મૂકવી એટલા માટે જરૂરી છે કે શબ્દો અંતે તો ગુમ થઈ જાય છે, જે બાકી રહે છે એ આત્મસ્મરણ છે. મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. 2004થી ચતુર્થ માર્ગના પુસ્તકોનો અને મા ગીતાનો સહારો લઈ અને હું આત્મસ્મરણ, બ્રાહ્મી સ્થિતિ, અહમ બ્રહ્માસ્મિ ઉપર આવા જોડકણાઓ, હું ક્યારેય એવું માનતો નથી કે હું કવિ છું, હું લેખક છું, પણ આવા જોડકણા બનાવ્યા કરું છું અને મૂક્યા કરું છું. વાસુદેવ સર્વમ. આ જે કંઈ દેખાય છે એ બધું સુંદર છે, પણ આ સુંદરતાથી પણ ઉચ્ચતર સુંદરતા આપણી અંદર છે. ફૂલોને જોતા હોઈએ અને ફૂલોમાં ખોવાઈ ન જઈએ. ફૂલોને જોતા હોઈએ અને ફૂલોમાં ખોતા ના હોઈએ. અને આપણી અંદરનો જે દ્રષ્ટા છે એના તરફ આપણે હોઈએ, એ સ્થિતિ દ્વિમુખી અવધાન છે, બાય ડાયરેક્શનલ એટેન્શન છે, જે તમને વર્તમાનની હાજર ક્ષણમાં ઉપસ્થિત રાખે છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.